ચાલુ કર્યું. હેલો ફ્રેન્ડ્સ, આજે હું ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર નવા બ્લોગ બનાવી રહ્યો છું અને આજે શરૂઆત કરી છે. તો આજે માતાના વરામણા છે, તો હું સ્ટાર્ટ આજે માતાજીના વરામણાથી કરીશ. તો ચલો તમને બતાવું કે માતાજી વારે ત્યારે કેવા કેવા નિયમો અને નીતિ નિયમો છે. તો ચાલો આપણે માતા વારવા જઈએ. હેલો ફ્રેન્ડ, આપણે કમોલ ગાય સર્કલે પહોંચી ગયા છે અને આજે થારેચીયા પરિવાર માતાજીના વરામણા વારે છે. તો આપણે વરામણાની મોજ લેવાની છે અને બધું જ જાણવાનું છે. ચલો આપણે શરૂઆત કરીએ માતાજીના વરામણાથી. હેલો ગાઈસ, જો અહીંયા તો લાઈવ ડીજે પણ આવી ચૂક્યું છે અને આજે લાઈવ ડીજેની અંદર આપણે બધાને મોજ લેવાની છે. તો ચાલો આપણે આગળ વધીએ અને જોઈએ. અમારી રેવાનું નાચ પણ આવી ચૂક્યું છે.
હાલો હાલો આજે હાલો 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 હાલો.
જો મિત્રો, અમારી દેવી પૂજક સમાજ પહોંચી ગઈ છે અને લાઈવ ડીજે પણ બોલાવ્યું છે, કલાકારો છે અને વીડિયો કેસેટ પણ ઉતારવામાં આવી છે. અને આ રીતે જુઓ.
મને દાદા રામની દેવીને, મને મેલડીને કાઢી ન કરશો મારી. એ તેની આપની કમાણી લાવી કે એક એક મારા લાલિયાની ભક્તિની હું મેલડી આવી જા, પણ મારા બબલા.
ચાલો ફ્રેન્ડ, જો તમે લાઈવ ડીજેની મોજ લઈ લીધી હોય તો આગળ જાણીએ. અને હવે અહીંયા જુઓ, અમારે માતાજીના ચાચર લેવામાં આવે છે. જે માતાજી વાર્યા પછી પોતપોતાની માતાને જે બોલાયેલા હોય ભુવા પઢાર, એ એમની રીતે ચાચર લેશે. અને આનાથી આગળ જોઈએ પછી. ચલો.
સખત તગઈ આવજે, જોટાની જોગણી વેલી વેલી આવજે. ઓ ખેચાલ ગામતી સખત તગઈ આવજે, જોટાની જોગણી માવારે આવજે. એ સના સવાની દેવી તું જબરી, રેડા તું લાઈ મારી રે જબરી. ચંદુ ભુવાની દેવી રે કહેવાય છે, લક્ષ્મણ પઢારની માતા છે.
કડુકો લઈ મારા બબલાની વસ્તી આ જગત માથે ચડી બાપ. આય મારા રમેશિયા, આજ કદાચ જોગવટો લઈને આવ્યો હોય ને, હે? હા, મને દેવીને ઉપાડવાનો આ જગવટો લઈને ફરે. સાચું. પણ આ તારો જોગવટો મેલી દે બાપ. હે?
હાલો ગાઈસ, તો તમે જોઈ શકો છો અહીં માતાજીના વરામણામાં અહીંયા વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, બધું કાળું કાળું ધુમ્મડો છાઈ ગયું છે. અને હવે આ વરસાદના વાતાવરણની અંદર જ આપણે બધું માતાજીના વરામણા કરવાના છે અને હજુ પણ આપણે ડીજેની મોજ લેવાની છે. તો આગળ જુઓ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અહીંયા માતાજીના વરામણામાં મારા બધા જ ફ્રેન્ડો આવ્યા છે અને બહુ જ મજા આવી રહી છે. તો ગાઈસ, તમે લોકો પણ જ્યાં જ્યાં માતાજીના વરામણા હોય ત્યાં જજો, તમને પણ બહુ જ મજા આવશે.
તને પાવર ફૂલ મારી માતા બતાવું, આવી માતા તને જઈ નહીં મળે. કોઈ બોલે એ કરીને બતાવે. વાહ માતા.
હાલો ફ્રેન્ડ, તમને બધું જોઈને મજા આવી હશે તો જણાવજો કોમેન્ટમાં, જરૂરથી કમેન્ટ કરજો. હાલો ફ્રેન્ડ, આપણે કમોર સર્કલે આજે માતાવારી સાથરિયા પરિવારે, તો તમને કેવી મજા આવી જોવાની, એમાં કેવું કેવું તમને જાણવા મળ્યું, તમને ગમ્યું હશે અને આ વિડીયો થોડો લાઈક કરજો, શેર કરજો. અને આ વિડીયો હું હવે માતાજીના વિડીયો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં, તો તમે મને સપોર્ટ કરજો અને આનાથી બેસ્ટ વિડીયો અને નવા બનાવી શકું એના માટે મને થોડો.